અરવલ્લીના મોડાસાની મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતલક્ષી જાહેરાત કરી અને કહ્યું કે એક જ વર્ષમાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે. ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વચન આપ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અરવલ્લી જિલ્લાના પ્રવાસે હતા, જ્યાં મોડાસાના ઇજનેરી કોલેજના મેદાન ખાતે ઉપસ્થિત રહી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લામાં 264.45 કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. જ્યાં મોડાસા ખાતે ઉપસ્થિત મુખ્યમંત્રીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને રાત્રિના સમયે પિયત માટે વીજળી આપવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને રાત્રિના સમયે વીજળી આપવામાં આવતી હોવાના કારણે ખેડૂતોને ઝેરી જીવજંતુઓ તેમજ વારંવાર લાઇટ ટ્રીપ થતા હોવાના કારણે ખેડૂતોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. તે ઉપરાંત રાત્રિના સમયે લાઇટના કારણે ખેડૂતોને પિયત માટે પણ હાલાકી ભોગવવી પડી હતી. પરંતુ મુખ્યમંત્રીની આ જાહેરાતથી બનાસકાંઠાના ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.
કેમ બધા શાંત થઈ ગયા છે એકદમ? હજુ કઈ ખૂટતું કરતું હોય તો આ અહીંયા બધા મંત્રીમંડળના કેટલા બધા આજે મંત્રી હાજર છે, બોલો જલ્દી. 24 કલાક વીજળી આપીએ છીએ, પણ હવે દિવસે વીજળીની માંગ છે. કનુભાઈને પૂછીએ આપણે કે ભાઈ ક્યારે પૂરું કરશો ભાઈ? મંત્રીશ્રી, ડિસેમ્બર, આ ડિસેમ્બરમાં અમે આવીએ છીએ, બીજા ડિસેમ્બરમાં આવીએ પેલા તમારે દિવસે વીજળી મળતી થઈ ગઈ હશે. મહેશ બાબુ તૈયાર થઈ ગયા ને? ત્યાં પેલી બાજુ અધિકારી હલવા માંડ્યા કે હવે આ તો અહીંયાથી જાહેરાત થઈ ગઈ. હા, ડિસેમ્બર 24 પહેલા પૂરું થઈ જવું જોઈએ હો. ચાલો, સરસ કામ થઈ ગયું આજે, એક મોટું વધારાનું. અહીંયાથી હમણાં ટીબી પેશન્ટો માટે ખૂબ સારું બધા જુદા જુદા એસોસિએશન દ્વારા ટીબીના દર્દીઓને દર મહિને કીટ પહોંચાડવાનું કાર્ય થઈ રહ્યું છે. ખૂબ સારું કાર્ય છે કે ભાઈ આપણે ટીબી મુક્ત gujarat બનાવવાની પહેલ કરી છે અને એના પર મોડાસા સૌથી પહેલો જિલ્લો બને તો અમને ડબલ આનંદ થશે.
આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ, વંચિત, છેવાડાના માનવીની સેવાની ભાવના સાથે કામ કરવાની પ્રેરણા સૌને આપી છે. વિકાસ માત્ર નગરો, શહેરો પૂરતો કે કોઈ ચોક્કસ વર્ગના લોકો પૂરતો જ ન રહે અને એવા સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર માન્ય નરેન્દ્રભાઈએ અપનાવ્યો છે. વિકાસથી કોઈ ગામ, કોઈ વ્યક્તિ વંચિત ન રહે એવી એમની પ્રતિબદ્ધતામાં હમણાં જ 3 રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો પ્રચંડ જીત અપાવીને લોકોએ પણ એમાં સૂર પુરાવ્યો છે. હવે દેશના ગરીબ, વંચિત, આદિજાતિ, ગ્રામીણ દરેકને વિકાસની મોદીજીની ગેરંટી મળી ગઈ છે. ગુજરાતને તો 2 દાયકાથી રાજ્યની અને કેન્દ્રની એમ ડબલ એન્જિન સરકારનો વિકાસનો લાભ મળી રહ્યો છે. હમણાં જ વડાપ્રધાનશ્રીએ સુરતને ડાયમંડ બુર્સની વર્લ્ડ ક્લાસ ભેટ આપી છે, તો એની પહેલા બોડેલી, છોટાઉદેપુર જેવા આદિજાતિ વિસ્તારમાં એક સાથે 5000 કરોડના વિકાસના કામો આપ્યા છે. સતત, અવિરત અને ગતિશીલ વિકાસ એ કાર્યમંત્ર આદરણીય વડાપ્રધાનશ્રીએ આપ્યો છે. એ જ કાર્યમંત્રને આગળ ધપાવતા આજે અરવલ્લી જિલ્લાને એક જ દિવસે 264 કરોડના લોકહિતના કામોની ભેટનો આજનો અવસર જનકલ્યાણની નેમ હોય ને તેવો વિકાસના કામો થાય તે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે શીખ્યા છે. હજુ તો ગયા ઓગસ્ટ મહિનામાં જ અહીંયા 338 કરોડના રોડ રસ્તાના, ઉદ્વહન સિંચાઈ, તાલુકા સેવા સદન જેવા કામોના આ જિલ્લાને જ આપ્યા છે 338 કરોડ રૂપિયા. ને આજે ફરીથી પાછા 264 કરોડના. 5 જ મહિનામાં એક જ જિલ્લામાં 600 કરોડના વિકાસ કામો માત્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ થઈ શકે. આ અરવલ્લી જિલ્લો નવો બનેલો જિલ્લો છે, પણ વિકાસમાં અવ્વલ બને એવી gujarat સરકારની નેમ છે. આદિજાતિ વિસ્તારનું પ્રભુત્વ ધરાવતો જિલ્લો ડેવલપ ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ બનવા તરફ આગળ વધી રહ્યો છે. આદિજાતિ વિસ્તારનો દુર્ગમ પહાડી વનોમાં હોવાથી આરોગ્ય, શિક્ષણ સહિતની મહત્વની સુવિધાઓ પહોંચાડવા માટે સારા રોડ રસ્તાની ખૂબ જ મહત્વતા છે. અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા એમ 4 જિલ્લાને જોડતા ધનસુરા તાલુકાના નરોડા, દહેગામ, હરસોલ અને ધનસુરા રોડને ફોર લેન કરવાની કામગીરી આપણે શરૂ કરી છે. મોડાસા રાયગઢ રોડને ફોર લેન કરવાની કામગીરી તેમજ માઝુમ નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત પણ કર્યું છે. પાછલા એક વર્ષમાં 219 કરોડના રસ્તાના વિકાસના કામો અરવલ્લી જિલ્લાને મળ્યા છે. આજે કિસાન સૂર્યોદય યોજના, ભૂગર્ભ ગટર, સીસીટીવી નેટવર્ક અને આંગણવાડીના લોકાર્પણ સહિત વધુ વિકાસના કામો આ જિલ્લાને આપવાનો આજે અવસર અમને પ્રદાન થયો છે. રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓ, સિંચાઈ સુવિધા વગેરેથી લોકોનું ઇઝ ઓફ લિવિંગમાં વધે તેવી વડાપ્રધાનશ્રીએ નેમ રાખી છે. અરવલ્લીની પર્વતમાળામાં વસેલા આ જિલ્લામાં સિંચાઈ અને પીવાના પાણી માટે પહોંચી વળવું એ વિકટ પ્રશ્ન હતો. આદરણીય વડાપ્રધાનશ્રીએ ઉત્તર ગુજરાતમાં આ જિલ્લા સહિતના વિસ્તારોને પાણી પહોંચાડવા લિફ્ટ ઉદ્વહન યોજનાને સફળ પ્રયોગ હાથ ધર્યો છે. નર્મદાના વધારાના 1 મિલિયન એકર ફીટ પાણીથી આ વિસ્તારમાં 12 યોજનાઓ પૂર્ણ કરીને 92,000 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ આપ્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આ જિલ્લામાં જળ વ્યવસ્થાપન માટે આશરે 256 કરોડ રૂપિયાના નવા ઉદ્વહન સિંચાઈ વિકાસના કામોના ખાતમુહૂર્ત ઓગસ્ટ માસમાં થયા છે. આજે હાથમતી જળાશય આધારિત ભિલોડા તાલુકાના વિસ્થાપિત ગામોના તળાવો ભરીને સિંચાઈનું પાણી આપવાની ઉદ્વહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત પણ કર્યું છે. પાણીની સમસ્યાથી મુક્તિ અપાવવાની છે. જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા આદિવાસી બાંધવોને વિકાસની મુખ્ય ધારામાં લાવવાની પરિપાટી વડાપ્રધાનશ્રીએ વિકસાવી છે. 15મી નવેમ્બર ભગવાન શ્રી બિરસા મુંડાની જન્મ જયંતિએ વડાપ્રધાનશ્રીએ વિકસિત bharat સંકલ્પ યાત્રા દેશવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અંબાજીથી ઉમરગામ સુધીના તમામ આદિવાસી સમુદાયના કલ્યાણ, જનજાતીય વિસ્તારના વિકાસ માટેની આગવી દિશા આપી છે. ગુજરાતના ગામે ગામ અને નગરોમાં ફરીને મોદીજીની ગેરંટીવાળી ગાડી લોકોને સરકારી યોજનાના લાભ અને માહિતી ઘેર બેઠા આપવાનું કામ કરી રહી છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત bharat 2047નો સંકલ્પ કર્યો છે. આઝાદીની શતાબ્દી મનાવીએ ત્યારે આદિવાસી વિસ્તાર સહિત સમગ્ર દેશ વિકસિત, ઉન્નત અને વિશ્વગુરુ બને એવી તેમની નેમ છે. વડાપ્રધાનશ્રીએ દરેકને નેમ દરેક સંકલ્પ પાર પાડવામાં gujarat પણ હર હંમેશ અગ્રેસર રહ્યું છે. વિકસિત bharat માટે વિકસિત ગુજરાતની યાત્રામાં આજે મળેલા વિકાસના કામો જેવા અનેક કામોનું નવું બળ આપશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. bharat માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.